નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી અગત્યના સમાચાર. ભારત બંધ મોટું એલાન થઈ ગયું છે, બધું જ બંધ. ફટાફટ આજનો વિડીયો જાણી લેજો. આખા દેશને બંધ કરવાનું મોટું એલાન થઈ ગયું છે. તો આ તરફ પેટ્રોલ હવે 5 રૂપિયા સસ્તું, સૌથી મોટી જાહેરાત થઈ ગઈ છે. ફટાફટ આજનો વિડીયો જાણી લેજો. તો એલપીજી સિલિન્ડર પણ મોટો ઘટાડો, ખુશખબર આવી ગઈ. આખા દેશમાં હવે વસ્તી ગણતરી થવાની છે, તારીખ જાહેર થઈ ગઈ છે, કઈ તારીખ જાણી લેજો. પશુપાલકો માટે નવી સહાય જાહેરાત થઈ ગઈ. તો રેલવે યાત્રીઓ માટે ફરી બે મોટા ફેરફાર થઈ ગયા, ફટાફટ જાણી લેજો. ધોરણ 10માં હવે બે વાર બોર્ડની પરીક્ષા આવશે, સૌથી મોટો નિર્ણય ફટાફટ જાણી લેજો. તો આ તરફ ગુજરાતની અંદર વરસાદ ભૂક્કા બોલાવશે, સૌથી મોટી આગાહી થઈ ગઈ. આજના સૌથી અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આપણે અંબાલાલ પટેલની આગાહી વિશે જાણી લઈએ. તો અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરી નાખી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 22 તારીખથી લઈને 30 જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ આવશે એવી મોટી આગાહી કરી નાખી છે, જેને લઈને 2 ઇંચથી લઈને 10 ઇંચ જેટલો વરસાદ થવાનો છે. તો 22 તારીખથી 30 તારીખની વચ્ચે એક સિસ્ટમ આવશે, જેને કારણે ગુજરાતની અંદર વરસાદ થવાનો છે. નર્મદા હોય, સાબરમતી નદી હોય, આ બધી નદી બે કાંઠે વહેતી થઈ જશે. સાથે સાથે 9 તારીખથી 15 જુલાઈ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી હતી. મિત્રો, આવતીકાલથી આપણે વરસાદને લગતા મોટા સમાચાર લઈને આવીશું. આપણે ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, આ તરફ આજના અગત્યના સૌથી મોટા સમાચાર. મિત્રો, ભારત બંધ મોટું એલાન કરી નાખવામાં આવ્યું છે. આજનો દિવસ દેશભર માટે ખૂબ મહત્વનો બનવાનો છે, કારણ કે 10 કેન્દ્રીય ટ્રેડ યુનિયન એટલે કે મોટા મોટા ટ્રેડ યુનિયન, 10 જેટલા ટ્રેડ યુનિયનો ભેગા થયા છે અને બધાએ ભેગા થઈને ભારત બંધનું આયોજન કરી નાખ્યું છે. આ હડતાળમાં 25 કરોડથી પણ વધુ કર્મચારીઓ ભાગ લેવાના છે, જેના કારણે જાહેર સેવાઓની અંદર વ્યાપક અસર થવાની આશંકા પણ જોવા મળી છે. જેમાં કયા કયા સેક્ટરને મોટા ભાગે અસર થવાની છે? તો બેન્કિંગ સેવાઓને અસર થવાની છે, તમારા બેંકના કામ પણ અટકી જવાના છે. વીમો અને પોસ્ટલ સેવાઓ જેવી કામ, પોસ્ટ ઓફિસના કામો, વીમા, એલઆઈસી જેવા કામો પણ અટકી જશે. ટ્રાન્સપોર્ટ અને કોલસા ખાણદાણ કામ પણ અટકી જવાના છે. ટ્રાન્સપોર્ટના કામ પણ અટકી જાય એવી સંભાવના જોવા મળી છે. ભારત બંધનું આ મોટું એલાન થવાનું છે અને જો સરકાર માંગણીઓને ગંભીરતાથી નહીં લે તો હજી પણ દેશવ્યાપી આંદોલન ફરીવાર થવાનું છે. સૌથી અગત્યના સમાચાર, આજનો દિવસ દેશભર માટે ખૂબ અગત્યના રહેવાના છે. 10 ટ્રેડ યુનિયનોએ ભેગા થઈને ભારત બંધનું મોટું એલાન કર્યું છે. તો મિત્રો, આ તરફ ફરી એક મોટા સમાચાર આવ્યા છે. પેટ્રોલ 5 રૂપિયા સસ્તું થાય એને લઈને સૌથી આજના અગત્યના સમાચાર મળી ગયા છે. ટૂંક સમયમાં ક્રૂડ ઓઇલના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે છે. નિષ્ણાંતોનું માનવું છે કે જુલાઈ મહિનાના અંત સુધીમાં અથવા તો ઓગસ્ટ મહિનાની અંદર ખાડી દેશોના બ્રેન્ટ ક્રૂડ ઓઇલના ભાવમાં પ્રતિ બેરલ એટલે કે એક બેરલ દીઠે $10નો ઘટાડો થાય અથવા તો અત્યારે જે લેવલ છે એનાથી 15%નો ઘટાડો થાય એવી શક્યતા જોવા મળી છે. નિષ્ણાંતોએ એવું કીધું છે કે જો ક્રૂડ ઓઇલનો ભાવ પ્રતિ બેરલ $60 અથવા તો એનાથી નીચે જાય, 57-58 ડોલરે જશે, તો ભારતની અંદર પેટ્રોલ 5 રૂપિયા સસ્તું થવાનું છે. પેટ્રોલ અને ડીઝલમાં 5 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે અને એવું માનવામાં આવે છે કે ઓગસ્ટ મહિનાની અંદર જ ક્રૂડ ઓઇલનો ભાવ પ્રતિ બેરલ $58 પહોંચી જાય એવી શક્યતા છે. એટલે ઓગસ્ટ મહિનાથી જ પેટ્રોલ 5 રૂપિયા સસ્તું થઈ જાય એવા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. તો નિષ્ણાંતોની સૌથી મોટી આગાહી છે, સૌથી મોટા સમાચાર કે ટૂંક સમયમાં પેટ્રોલ 5 રૂપિયા સસ્તું થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નવો મહિનો એલપીજી સિલિન્ડરની અંદર પણ ઘટાડો કરી નાખવામાં આવ્યો છે. પહેલા મહિનાના આ જ દિવસે મિત્રો, આ જુલાઈ મહિનાની અંદર એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી નાખ્યો છે. જે 19 કિલોનો કોમર્શિયલ સિલિન્ડર આવે છે એના ભાવમાં 58.50 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. એટલે 58 રૂપિયાનો ઘટાડો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર, જે મોટો 19 કિલોનો ગેસ સિલિન્ડર આવે છે એની અંદર કરવામાં આવ્યો છે. જો કે આપણે ઘરે જ 14 કિલોનો ગેસ વાપરીએ છીએ, એના ભાવમાં કોઈ પણ વધારો નથી થયો કે કોઈ પણ ઘટાડો પણ કરવામાં આવ્યો નથી. તો નવા મહિનામાં એલપીજી સિલિન્ડરના ભાવ ઘટી ગયા છે. તો મિત્રો, આ તરફ એક ફરી સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે આપણા આખા ભારત દેશની વસ્તી ગણતરીની તારીખ જાહેર થઈ ગઈ છે. કઈ તારીખે વસ્તી ગણતરી થવાની છે ફટાફટ નોંધી રાખજો. કેન્દ્ર સરકારે જાહેરાત કરી નાખી છે કે વર્ષ 2027ના રોજ વસ્તી ગણતરી કરવામાં આવશે, પરંતુ 2026થી જ શરૂઆત થવાની છે, કારણ કે બે તબક્કાની અંદર વસ્તી ગણતરી કરવામાં આવશે. કયા કયા તબક્કા છે પણ જાણીશું, પરંતુ એની પહેલાં એક અગત્યની માહિતી પણ જાણી લઈએ કે આ વખતેની જે વસ્તી ગણતરી થવાની છે એ સંપૂર્ણપણે ડિજિટલ રીતે થવાની છે. એટલે કે કોઈ કાગળ, કોઈ પેન પેપરનો ઉપયોગ નથી. મોબાઈલની અંદર જ આખી વસ્તી ગણતરી મોબાઈલ દ્વારા, મોબાઈલ એપ્સ દ્વારા જ કરવામાં આવશે. તમે જાતે ઘરે બેઠા પણ તમારો ડેટા શેર કરી શકો એ પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવશે. અને આ વસ્તી ગણતરીમાં બીજો ફેરફાર જાણી લેજો કે આ વખતે ખાલી વસ્તી ગણતરી જ નથી કરવાની, આ વખતે જાતિ ગણતરી પણ કરવાની છે. એટલે કઈ કઈ જાતિઓ છે એની પણ શક્યતા દર્શાય અને સાથે સાથે તમારા ઘરની પણ ગણતરી કરવામાં આવે છે, કોણ કેવા ઘરમાં રહે છે, કેવી વ્યવસ્થા છે, એ પણ આ વખતે તમામ ગણતરી કરવામાં આવશે. તો કઈ તારીખે વસ્તી ગણતરી થવાની છે પણ તારીખ નોંધી લેજો. તો જમ્મુ કાશ્મીર છે, લદ્દાખ છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, આ બધા જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે એમાં 1 ઓક્ટોબર 2026થી વસ્તી ગણતરી શરૂ થવાની છે. અને દેશના બાકીના જે રાજ્યો છે ત્યાં 1 માર્ચ 2027થી વસ્તી ગણતરી થવાની છે. આ વસ્તી ગણતરી બે તબક્કામાં થવાની છે. પહેલા તબક્કાની અંદર તમારા ઘરની યાદી, તમારા ઘરની ગણતરી, કોણ કેવા ઘરમાં રહે છે, કેવી વ્યવસ્થા છે, એ તમામ ગણતરી પહેલા તબક્કામાં કરવામાં આવશે. અને ત્યાર પછી બીજા તબક્કામાં તમારી વસ્તી ગણતરી, કેટલા સભ્યો છો, અને કઈ જાતિ છે તમારી, એ જાતિ અને વસ્તી ગણતરી બીજા તબક્કાની અંદર કરવામાં આવશે. તો સૌ પ્રથમ તો પહેલો તબક્કો કરવાનો છે, ત્યારબાદ બીજો તબક્કો કરવામાં આવશે. તો માર્ચ મહિના 2027થી આ બીજો તબક્કો વસ્તી ગણતરી થવાની છે, પરંતુ જે પહેલો તબક્કો છે એ 2026થી જ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના સમાચાર, યુપીઆઈ પેમેન્ટમાં પણ મોટો ફેરફાર થઈ ગયો છે. તમે જો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય તો તમારા માટે અગત્યના સમાચાર છે. એનપીસીઆઈ દ્વારા તાજેતરમાં એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે હવેથી પૈસાની લેવડ દેવડ કરવા માટે, રૂપિયા ટ્રાન્સફર કરવા માટે, રિફંડ કરવા માટેની પ્રક્રિયાનો સમયગાળો ઘટી જશે. કારણ કે પહેલાં 30 સેકન્ડનો સમય લાગતો હતો, એના બદલે હવે 10થી 15 સેકન્ડમાં તમારું કામ થઈ જશે. એટલે ફટાફટ તમારા પૈસા એક ખાતામાંથી બીજા ખાતામાં પહોંચી જશે. ખૂબ ઝડપી પ્રક્રિયા થઈ જવાની છે. આ મોટા સમાચાર, એક રાહતના સમાચાર છે. પરંતુ બીજો ફેરફાર પણ મિત્રો જાણી લેજો. જો તમે વારંવાર તમારું બેલેન્સ ચેક કરતા હોય, તમારી પાસે ફોનપે હોય, ગૂગલ પે હોય, એમાં તમે વારંવાર બેલેન્સ ચેક કરતા હોય તો જાણી લેજો, હવેથી તમે દિવસમાં વધુમાં વધુ 50 વખત જ તમારું બેલેન્સ ચેક કરી શકશો. 50 વાર દિવસમાં વધુમાં વધુ બેલેન્સ ચેક કરી શકશો. તો અગત્યના સમાચાર હતા મિત્રો. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આરટી એડમિશનને લઈને ફરીવાર એક નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જે બાળકોને આરટી હેઠળ એડમિશન મળી ગયું છે, પ્રવેશ મળી ગયો છે, એ બાળકો માટે વધારાના ગુડ ન્યૂઝ આવી રહ્યા છે. એક વધારાનો લાભ મળી રહ્યો છે કે હવેથી આરટીની અંદર જે બાળકોને એડમિશન મળ્યું છે એને ટ્રાન્સપોર્ટનો ખર્ચો પણ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે કે એને લઈ જવા લાવવા માટેની વાહનની સુવિધા પણ આપવામાં આવશે. પરંતુ બધા આરટીની અંદર બાળકો માટે આ વ્યવસ્થા નથી. કોની માટે આ વ્યવસ્થા છે મિત્રો, એના વિશે પણ માહિતી જાણી લઈએ. તો જે બાળકો પ્રાથમિક શાળાની અંદર ભણતા હોય અને એના ઘર અને શાળાનું અંતર 1 કિલોમીટરથી વધુ હોય એને આ યોજનાનો લાભ મળશે. અને જો તમારું બાળક ઉચ્ચ પ્રાથમિક શાળામાં ભણતું હોય તો શાળા અને ઘરનું અંતર 3 કિલોમીટરથી વધુ હોય તો એવા બાળકોને આ યોજનાનો લાભ મળશે. તો આરટીની અંદર એડમિશનની અંદર શાળા અને ઘરના અંતર 1 કિલોમીટર પ્રાથમિક શાળા માટે અને 3 કિલોમીટર માધ્યમિક એટલે કે ઉચ્ચ પ્રાથમિક શાળા માટેનું રહેશે. એવા બાળકોને ટ્રાન્સપોર્ટનો ખર્ચો પણ રાજ્ય સરકાર દ્વારા ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ આપશે. તો આરટી દ્વારા નવો ફેરફાર થઈ ગયો છે, ફરીવાર લાભ આપવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, હવે રેલવે યાત્રીઓ માટેના એક સમાચાર મળી ગયા છે. હવેથી મિત્રો, તમારે તત્કાલ ટિકિટ બુક કરાવવી હોય તો આધાર ઓથેન્ટિફિકેશન તમારે કરાવવું જ પડશે. એટલે કે આઈઆરસીટીસીની કે તમે બીજે જ્યાંથી પણ જે એપ્લિકેશનમાંથી રેલવે ટિકિટ તમે તત્કાલ બુકિંગ કરાવવા માગતા હોય તો એ એપ્લિકેશનમાં તમારે પહેલાં આધાર ઓથેન્ટિફિકેશન કરેલું હોવું જોઈએ, એટલે કે આધાર નંબર એમાં તમારો લિંક હોવો જોઈએ, તો જ હવેથી તમે તત્કાલ ટિકિટ બુક કરાવી શકશો. આ મોટો ફેરફાર 1 જુલાઈથી થઈ ગયો છે, પહેલી તારીખથી થઈ ગયો છે અને 15 જુલાઈથી એક નવો ફેરફાર થવાનો છે કે તમારે તત્કાલ ટિકિટ બુક કરાવવી હોય તો તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી તમે નાખશો તો જ તમારી તત્કાલ ટિકિટ બુક થઈ જશે. તો અત્યારે તો ઓટીપી વિના તમે ટિકિટ બુક કરાવી શકશો, પરંતુ આધાર નંબર તો નાખેલો જ હોવો જોઈએ. પરંતુ 15 તારીખથી ઓટીપી પણ તમારે નાખવો પડશે. આ સૌથી મોટો ફેરફાર થવાનો છે કન્ફર્મ ટિકિટ મેળવવામાં. હવે એજન્ટોને મોટા ઝટકા લાગવાના છે, કારણ કે એજન્ટો ગ્રાહકોના ઓટીપી વિના રેલવે ટિકિટ બુક કરી શકશે નહીં. એટલે જે ખોટી ખોટી ટિકિટો બુક એજન્ટો કરતા હતા એ ટિકિટો હવે બુક કરી શકશે નહીં, એટલે ગ્રાહકો માટે ટિકિટ બચી શકશે, ગ્રાહકો ટિકિટ બુક કરી શકશે. તો ગ્રાહકોને ફાયદો છે, એજન્ટોને નુકસાન છે. સાથે સાથે એજન્ટોને બીજો મોટો ઝટકો આપ્યો છે કે હવે એજન્ટો ટિકિટ ખુલે એટલે કે તત્કાલ ટિકિટનો સમય થાય એના 30 મિનિટ પછી જ એજન્ટો ટિકિટ બુક કરી શકશે. આ સૌથી મોટો ફેરફાર છે. એટલે કે એસી ક્લાસની જો ટિકિટ લેવી હોય તો ગ્રાહકો તો 10 વાગ્યે જ લઈ શકશે, પરંતુ એજન્ટોએ તો 10:30 ટિકિટ બુક થશે. એવી રીતના સ્લીપર ક્લાસ માટે ટિકિટ બુક કરાવવી હોય તો આપણા માટે, ગ્રાહકો માટે સવારે 11 વાગે ટિકિટ આપણે લઈ શકશું, પરંતુ એજન્ટો 11:30 ટિકિટ બુક કરી શકશે. આ રેલવે વિભાગ દ્વારા ખૂબ અગત્યનો ફેરફાર ગ્રાહકોના ફાયદા માટે કરવામાં આવ્યો છે. ત્યાર પછી પશુપાલકો માટે એક અગત્યની નવી યોજનાની જાહેરાત કરી નાખી છે. જે પશુપાલકો પોતાના પશુઓના દૂધનો સંગ્રહ કરવા માગતા હોય, કોઈ ચારા માટેનું સંગ્રહ માટે એક નાનું એવું ઓરડું બનાવવા માગતા હોય કે પછી કોઈ ગોડાઉન બનાવવા માગતા હોય, તો એમના માટે એક નવી સહાય જાહેર કરવામાં આવી છે. પશુપાલકોને દૂધ ઘર માટે રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવશે અને આ સહાય કોને મળશે? તો જે દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ હોય એના માટે આ સહાય છે કે જે સહકારી મંડળીઓ હોય એ પોતાના પશુઓ માટેનું દૂધ સંગ્રહ કરી શકે, ગોડાઉન બનાવી શકે, એ માટે રાજ્ય સરકાર તમને 50%ની સહાય કરશે. એટલે જે તમે ગોડાઉનનો ખર્ચો થતો હોય, બાંધકામનો ખર્ચો થતો હોય, એના 50% તમને અડધો અડધ રાજ્ય સરકાર આપશે અને વધુમાં વધુ 5 લાખ રૂપિયા સુધીની સહાય કરશે. તો પશુપાલકો માટે અગત્યના સમાચાર હતા મિત્રો. ત્યાર પછીના આજના અગત્યના તમામ વિદ્યાર્થીઓ જે ધોરણ 10માં ભણે છે એમના માટે સમાચાર કે ધોરણ 10માં બે વાર બોર્ડની પરીક્ષા લેવાશે. આ નિર્ણય Central Board of Secondary Education એટલે કે સીબીએસઈ, કેન્દ્ર સરકારનું જે બોર્ડ છે એમના દ્વારા લેવામાં આવ્યો છે કે ધોરણ 10ની અંદર બોર્ડની પરીક્ષાની અંદર હવે બે વાર પરીક્ષા યોજવામાં આવશે અને આ જે નિર્ણય છે એ આવતા વર્ષ એટલે કે 2026થી લાગુ કરવામાં આવશે. એટલે 2026થી ધોરણ 10માં હવે બે વાર પરીક્ષા યોજાશે, જેમાં પહેલું ચરણ ફેબ્રુઆરી મહિનામાં યોજાશે અને બીજું ચરણ મે મહિનાની અંદર યોજાશે. પરંતુ વિદ્યાર્થીઓ બંને પરીક્ષા આપવી ફરજિયાત નથી. પહેલી પરીક્ષા હશે ફરજિયાત છે, જે બીજી પરીક્ષા આવશે એ આપવી ફરજિયાત નથી. જે વિદ્યાર્થીઓને પહેલી પરીક્ષામાં સારા માર્ક નથી અને બીજી પરીક્ષા આપવી હોય એવા વિદ્યાર્થીઓ માટે આ બીજી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ધોરણ 10માં બે વાર બોર્ડની પરીક્ષા સૌથી અગત્યના સમાચાર. તો મિત્રો, આ તરફ એસટી બસને લઈને એક વધુ મોટા ઝટકા સમાન સમાચાર મળી ગયા છે. હવે એસટી બસની અંદર બસ પાસ પણ મોંઘો થઈ ગયો છે. પહેલાં ટિકિટમાં 10%નો વધારો કર્યો હતો, હવે બસના પાસમાં પણ વધારો કરી નાખવામાં આવ્યો છે. તો અત્યાર સુધી જે લોકો અપડાઉન કરતા હોય, બસ પાસ લેતા હોય છે, 15 દિવસનું ભાડું ચૂકવીને 30 દિવસ બસમાં મુસાફરી કરતા હોય છે. પરંતુ હવે એસટી વિભાગે નિર્ણય કર્યો છે કે 15 દિવસના બદલે હવે તમારે 18 દિવસનું ભાડું ચૂકવીને 30 દિવસની મુસાફરી કરવા તમને મળશે. તો પહેલાં જે 15 દિવસ ભાડું ચૂકવવું પડતું હતું એ હવે તમારે 18 દિવસનું ચૂકવવાનું છે, એટલે 3 દિવસ વધારાનું તમારે ભાડું ચૂકવવું પડશે. તો 3 દિવસનું વધારે ભાડું હવેથી તમારે ચૂકવવું પડશે. એસટી બસે બસ પાસ પણ મોંઘો કરી દીધો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેલવે યાત્રીઓ માટે બીજો ફેરફાર થઈ ગયો છે કે હવેથી રેલવેનો ચાર્ટ 8 કલાક પહેલાં તૈયાર થઈ જશે. અત્યાર સુધી રેલવેનો જે ચાર્ટ હતો એ 4 કલાક પહેલાં જ તૈયાર થતો હતો, પરંતુ હવેથી 8 કલાક અગાઉ ચાર્ટ તૈયાર થઈ જશે. તેથી જો તમારી વેઇટિંગ ટિકિટ હોય અને ટિકિટ મળશે કે નહીં એ તમને 8 કલાક અગાઉ જ ખબર પડી જશે. તેથી ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. 8 કલાક અગાઉ જો યાત્રીઓને ખબર પડી જાય તો યાત્રીઓ બીજી સુવિધા પણ કરી શકે. એ માટે હવે 8 કલાક પહેલાં ચાર્ટ તૈયાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને બપોરે 2 વાગ્યા પહેલાં ઉપડતી જેટલી ટ્રેનો હોય એના માટે અગાઉ રાત્રે 9 વાગે જ ચાર્ટ બનીને તૈયાર થઈ જશે. તો સૌથી અગત્યના સમાચાર રેલવે યાત્રીઓ માટે આવી ગયા છે. રેલવે યાત્રીઓને મોટો ફાયદો થવાનો છે. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના ખૂબ મુખ્ય સમાચાર. આજનો વિડીયો દરેક મિત્રો માટે ખૂબ અગત્યનો લાગ્યો હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.